સુરેન્દ્રનગરના વઢવાણના વસ્તડી ગામે ડાયવર્ઝન પાણીમાં ગરકાવ, ચાળીસથી વધુ ગામોને ભારે હાલાકી. સુરેન્દ્રનગરના વઢવાણના વસ્તડી ગામે ડાયવર્ઝન પાણીમાં ગરકાવ થઈ જવા પામ્યો હતો, ત્યારે ચાળીસથી વધુ ગામોને ભારે હાલાકી પહોંચવા પામી છે. જીવના જોખમે વાહન ચાલકો અને રાહદારીઓ ધસમસતા પ્રવાહમાં પસાર થાય છે, તો શું તંત્ર કોઈ મોટી દુર્ઘટના સર્જાય એની રાહ જોઈ રહ્યું છે? સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણ તાલુકાના વસ્તડી ગામે ભોગાવો નદી પર બનાવવામાં આવેલ ડાયવર્ઝન ભારે વરસાદને કારણે ધોવાઈ ગયો છે. સાયલા પંથકમાં ગઈકાલે પડેલા ધોધમાર વરસાદને પગલે નદીમાં પાણીની જબરદસ્ત આવક થઈ હતી, જેના કારણે નદી પર બનાવવામાં આવેલ ડાયવર્ઝન તૂટી ગયું હતું. ડાયવર્ઝન પાણીમાં ગરકાવ થવાને કારણે ચુડા સુરેન્દ્રનગર જવાનો રસ્તો બંધ થઈ ગયો છે. તૂટેલા અને પાણીથી ભરાયેલા ડાયવર્ઝનમાંથી પસાર થવું લોકો માટે મજબૂરી રૂપ બન્યું છે. ત્યારે ડાયવર્ઝન પર વરસાદી પાણી ફરી વળતા આજુબાજુના ચાળીસથી વધુ ગામોના લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આ ડાયવર્ઝન પુલ છેલ્લા ત્રણ વર્ષથી તૂટેલી સ્થિતિમાં છે, પરંતુ તંત્ર દ્વારા ન તો તેનું રિપેરિંગ કરાવવામાં આવી રહ્યું છે કે ન તો નવો પુલ બનાવવામાં આવી રહ્યો છે. આ બેદરકારીથી સ્થાનિક લોકોમાં ભારે રોષ ફેલાયો છે. જો કોઈ અકસ્માત કે અન્ય કોઈ દુર્ઘટના સર્જાશે તો જવાબદાર કોણ? ત્યારે તૂટેલા અને પાણીથી ભરાયેલા ડાયવર્ઝનમાંથી પસાર થવું લોકો માટે એક મજબૂરી બની ગઈ છે, તો બીજી તરફ લોકો જીવના જોખમે બાળકો, વૃદ્ધો સહિત ગ્રામજનો અન્ય સ્થળ પર જવા માટે ધસમસતા પ્રવાહમાંથી જવા મજબૂર બન્યા છે. જો કોઈ અકસ્માત કે અન્ય કોઈ દુર્ઘટના સર્જાય તો આ બાબતનું જવાબદાર કોણ, જેવા અનેક સવાલો ઉઠવા પામ્યા છે.
બે વર્ષ પહેલાં સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણ તાલુકાના વસ્તડી ગામનો જે પુલ ધરાશય થયો છે, એના કારણે જે કાચું ડાયવર્ઝન આપવામાં આવ્યું છે, એ કાચું ડાયવર્ઝન પંદર દિવસ પહેલાં જે વરસાદ આવ્યો ત્યારે પણ તૂટી ગયેલું. પંદર દિવસ લગીને આ ડાયવર્ઝન બંધ રહેલ અને બે દિવસ પહેલાં ચાલુ કર્યું તો અત્યારે સામાન્ય વરસાદ આવ્યો તો ડાયવર્ઝન તૂટી ગયું છે. આ જે રસ્તો છે એ બેતાલીસ ગામને જોડે છે કે જે બોટાદ જિલ્લો, રાણપુર તાલુકો, ચુડા તાલુકો, એથી રસ્તો આ રસ્તો જે પસાર થાય છે અને તંત્ર દ્વારા કોઈ પાકું ડાયવર્ઝન આપવામાં આવ્યું નથી. વસ્તડીના સરપંચ દ્વારા, આજુબાજુના ગામના સરપંચ દ્વારા, આગેવાનો દ્વારા વારંવાર રજૂઆત કરવામાં આવે છે, પણ હજી સુધી આ ડાયવર્ઝન પાકું કરવામાં આવેલ નથી. અને ગામના જે ખેડૂતો છે, વિદ્યાર્થીઓ છે, એમને વીસથી પચીસ કિલોમીટરનો ધર્મનો જે ધક્કો ખાવો પડે છે. ગામની અંદર આરોગ્યની સેવાની અંદર એકસો આઠ પણ જે બોલાયું હોય.